નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બોડેલીથી ડભોઈના મુખ્ય હાઈવે પર કુંડી ગામ પાસે બન્યો એક ચોંકાવનારો બનાવ. મુખ્ય હાઈવે પર કુંડી ગામ પાસે આવેલી કોતરમાં બપોરના દોઢ વાગ્યાના સમયમાં એક છોકરી કૂદી પડી હતી એવું ત્યાંના સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. બનાવ બનતાની સાથે જ લોકટોળા એકત્રિત થયા હતા, જ્યારે છોકરી અસ્થિર મગજની હોય તેવું લોકટોળા દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે પીઠા ગામ પાસે બસમાંથી ઉતરેલી હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં સ્થાનિક લોકો ખૂબ જ મદદરૂપ થયા હતા. જ્યારે સાંજના સાડા પાંચ કલાક સુધી કોઈ તરવૈયા ન આવતા નવાપુરાના સરપંચ કપિલભાઈ તથા ડોરમાણના સરપંચ લાદુભાઈ પોતાની ફરજ સમજી પાણીમાં કૂદી પડ્યા હતા અને ફક્ત દસ જ મિનિટમાં મૃતદેહ શોધી કાઢ્યો હતો અને લોકટોળા દ્વારા એ મૃતદેહ તેમના કુટુંબીજનોને સોંપવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
બનાવમાં એવું બન્યું કે છોકરી કઈ નવા પીઠા બસ સ્ટેન્ડ પર ઉતરી માતારવાળી બસમાંથી, માતા Chhota Udaipurમાંથી, અસ્થિર મગજની કઈ હતી. ભાઈને બંને ભાઈ હતો. ત્યાંથી ઉતરીને ધીમે ધીમે રોડે ચાલતી ચાલતી બે ત્રણ જણાને મોબાઈલમાં ગયો, પણ એના નંબર યાદ નહોતો, કોઈનો ઘરનો ફોન કર્યો. એવું કરતાં કરતાં આવી અહીં લગી. પછી કંઈક અહીં આવીને કૂદી પડેલી કે એના લોકો, એના મમ્મી, એના પપ્પા, એનો ભાઈ ને બંને બધા જોતા જોતા આવ્યા કે આલામ કોઈ છોરી દેખી એમ. એટલે ઓલે એટલે બહાર મેં કે કુંડી અગર કોક કોતરામ છોકરી કૂદી છે એમ. એટલે પછી એ લોકોને અહીં મૂકેલા. પછી અમે બધા આવ્યા હતા કે કૂદી છે એવું. ચંપલ બતાવ્યા કે તના તેલા તે કાઢી, તા કે હા બરાબર છે, આ ચંપલ અમારી છોકરીના છે એવું એના પપ્પા કીધું.
કેટલા વાગ્યાનો બનાવ હતો?
આ લગભગ દોઢ બેના કારણો છે.
દોઢ.
તો એને કાઢવા માટેનો પ્રયાસ કઈ રીતે થયો હતો?
અને પોણીને પોણીમાંથી કાઢવા માટે એક નવાપુરાનો સરપંચ
કાઢવા માટેનો કોઈ પ્રયાસો?
અને
કાઢવા માટેના પ્રયત્નમાં એવું કર્યું કે બધા જણા બોલાવ્યા, પછી બધા થોડી થોડી વાર પડી નીકળી ગયા. એટલે પછી ડોરમારના એક સરપંચ છે અને મેં બે ભાઈ અમે પડ્યા અને મય પડીને પછી તપાસ કરી એટલે હોતા હોતા ફફાવ્યું એટલે મને પગે થોડુંક લાગ્યું ઓઢની જેવું.
અને આ નવાપુરાનો સરપંચ,
પછી પાછા બુડ્યા એટલે પછી અમને બોડી મળી એટલે લઈને અમે બારી કાઢીને લોકોને સુપ્રત કરી.
શું નામ તમારું?
બારિયા કપિલભાઈ ભૈલાલભાઈ.
જે નવાપુરાના સરપંચ શ્રી કપિલભાઈ અને ડોરમાર ડોરમારના સરપંચ શ્રી દાદુભાઈ, આ બે પોણીમાંથી બહુ સાહસ કરી અને એમાંથી ગહેરા પાણીમાંથી એમ કઈ છોકરીને બહાર કાઢી અને એમના પપ્પા અને એમનું કુટુંબ જે આવ્યું હતું અને એ પછી કે અમારે કંઈ કરવું નથી અને એ લોકો લઈને એમને રજા આપી દીધી.
શું નામ તમારું?
વસંતભાઈ બારિયા, કુંડી.